Shree Raj Saree આજે ફરીથી તમારી માટે પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટીની લાગે ને એવી સાડીનું કોન્સેપ્ટ લઈને આવી ગયા છો બેન, કારણ કે મલ કોટનનો લુક રહેવાનો છે, સાથે મિરર વર્ક પણ આવવાનું છે અને આરી વર્કનું કામ એ સુપર હિટ આવવાનું છે, પણ કોન્સેપ્ટ એકદમ ન્યૂ અને એકદમ ફેન્સી વેરાયટીનો રહેવાનો છે, કારણ કે કલર મેચિંગની સાથે સાથે ડિઝાઇન એકદમ ન્યૂ લુકની રહેવાની છે. કારણ કે ડાર્ક કલર મેચિંગ તો ઘણા તમે પહેરી લીધા, આજે આપણે મસ્ત મજાનો ઇંગ્લિશ કલર એટલે આ પર્પલ કલર મેચિંગ છે, પણ એકદમ ઇંગ્લિશ કલર રહેવાનો છે બેનું. કેટલો સુપર કલર મેચિંગ છે અને સાથે સાથે ડિઝાઇનની વાત કરું ને તો એકદમ ન્યૂ લુક અને એકદમ ન્યૂ ડિઝાઇન રહેવાની છે. મલ કોટનમાં છે, સાથે આરી વર્કમાં છે, પણ એકદમ ન્યૂ કોન્સેપ્ટ છે. અને કોટન બેઝમાં આટલું નવું અને એકદમ ફેન્સી વેરાયટીનું આવે તો લુક તો કાંઈ ઘટે ને એટલો જોરદાર તો આવે જ ને બેનું. એમાંય તમે જુઓ આખી સાડીનો કોન્સેપ્ટ છે ને એકદમ ડિફરન્ટ વેરાયટીનો, કારણ કે પ્રોફેશનલ લુકની સાડી છે, એકદમ પહેરી હોય ને તો લાઇટ વેર મલ કોટન ફેબ્રિકમાં એકદમ જોરદાર આર્ટિકલ લાગશે. એમાંય તમે જુઓ પલ્લુ કેટલો સરસ એકદમ ડિફરન્ટ વેરાયટીનો રહેવાનો છે, કારણ કે આપણે light purple colour matching open કર્યો છે એટલે એમાં મેથી કલરનું અને સાથે મરૂન કલરનું કોમ્બિનેશન આવવાનું છે. કલર મેચિંગ ત્રણ શેડનું રહેવાનું છે અને આખું કોન્સેપ્ટ યુનિક રહેવાનું છે. એમાં વચ્ચેના પાર્ટમાં છે ને આપણે વચ્ચે બુટ્ટા કોન્સેપ્ટ રહેવાનો છે, એમાં ફરતું આપણે આરી વર્કનું કામ એટલું મસ્ત ફિનિશિંગ વાળું અને સાથે સાથે વ્યવસ્થિત આપેલું છે બેન. તો વચ્ચે છે ને બુટ્ટા આખું આરી વર્કનું બંધનમાં રહેવાનું છે અને બંને બાજુ છૂટા છૂટા મિરર વર્ક પિંક શેડમાં આવવાના છે બેન. અને એની બાજુમાં આપણે મેથી કલરનો કોન્સેપ્ટ છે, પણ એમાં પણ છૂટા છૂટા મિરરનું અને એકદમ યુનિક કોન્સેપ્ટ હોય. અને એની પછી આપણે મસ્ત મજાની બોક્સ ટાઈપની ડિઝાઇનમાં પણ મિરર વર્કનું કામ હોય, કેટલો લુક સરસ આવે છે તમે જુઓ. કારણ કે આરી વર્કનું કામ એ મસ્ત ફિનિશિંગ વાળું ને મિરર વર્કનું કામ એ ફિનિશિંગ વાળું અને કલર મેચિંગ જો એકદમ ન્યૂ આર્ટિકલ અને ન્યૂ કલર મેચિંગ રહેવાનો છે. સાથે કોટન બેઝ ઉપર રેસ આવશે એટલે સાડીમાં તો કાંઈ ઘટે ને એટલે સુપર લુક આવશે. અને એકદમ ડિફરન્ટ વેરાયટીની સાડી હોય અને મલમલ કોટનમાં હોય તો મારી બહેનોને ઓપન પલ્લુમાં અને ગુજરાતીમાં બંનેમાં ચાલે ને એવો સુપર આર્ટિકલ છે. એમાંય તમે જો આ સાડી છે ને એકદમ મસ્ત શાઇનિંગ વાળી છે, કારણ કે બુટ્ટા પ્રિન્ટેડનું કામ એ પણ રહેવાનું છે. એમાં વચ્ચે આપણે એક એક મિરર બંધનનું કામ પિંક શેડમાં આવવાનું છે અને આખું કોન્સેપ્ટ વચ્ચેની ડિઝાઇનમાં છે ને બોક્સ ટાઈપમાં અને ફ્લાવરમાં રાઉન્ડ શેપનો કોન્સેપ્ટ રહેવાનો છે બેન. તમે જોઈ શકો છો આપણે એકદમ મસ્ત મજાનું આપણે લેરિયા કોન્સેપ્ટમાં બોક્સ આવવાનું છે, પછી ફ્લાવરની ડિઝાઇનનું કોમ્બિનેશન આવવાનું છે. એવી રીતના આખી સાડી આપણે પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને આખો વચ્ચેનો કોન્સેપ્ટ એ રહેવાનો છે. અને નીચેની પ્રિન્ટેડ ડિઝાઇન અને મસ્ત મજાનું આરીવર્કનું કામ એ સુપર હિટ એકદમ ન્યૂ આર્ટિકલમાં લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો મોસ્ટ ઓફ વાડીવેલા કોન્સેપ્ટમાં છે ને તમને મલ્ટી કલર શેડ જોવા મળે, પણ આ વખતે આપણે સ્પેશિયલ મેથી કલરમાં મસ્ત મજાની ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા. તમે જોઈ શકો છો એટલો મસ્ત લુક આવે છે. જે આ ડિઝાઇન છે ને એ બધું મેથી કલર શેડમાં રહેવાનું છે, પ્લસ એમાં આરી વર્ક એટલે રોઝ ગોલ્ડ શેડનું કોમ્બિનેશન છે. એની નીચે આપણે મસ્ત મજાની ડિઝાઇન છે ને એને છૂટા છૂટા મિરર અને પાછું આપણે આરી વર્કનું સુપર વાડીવેલા ટાઈપની ડિઝાઇનનું કોમ્બિનેશન રહેવાનું છે. એટલે ઓલ ઓવર જુઓ ને તો એકદમ ન્યૂ આર્ટિકલ અને એકદમ ફેન્સી વેરાયટી છે. અને કોટન બેઝમાં આટલો મસ્ત સરસ મજાનો લુક આવ્યો ને સાડીનો અને કલર મેચિંગ એટલો ઠંડો આવ્યો ને, તો મારી બેનું પહેલાં તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. પાછી બોર્ડર વિવિંગ આવે છે ને એ પણ એકદમ ન્યૂ લુક અને એકદમ ડિફરન્ટ વેરાયટીની આવે છે. તમે જોઈ શકો છો જે આ વિવિંગવાળી બોર્ડર છે ને ફેબ્રિકની સાથે વણાકમાં, એ પણ એકદમ ન્યૂ આર્ટિકલ છે અને એકદમ રોઝ ગોલ્ડ શેડમાં સાડીની સાથે ફૂલ મેચ થઈ જાય છે. અને જેવી નીચેની ડિઝાઇન અને વિવિંગવાળી બોર્ડરનું કામ રહેવાનું છે એવું સેમ આપણે ઉપર વિવિંગવાળી બોર્ડર અને ડિઝાઇનનું કામ, પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ સાથે આરી વર્ક પણ સેમ કોમ્બિનેશનનું રહેવાનું છે. તો ઓલ ઓવર જુઓ ને તો મલ કોટનમાં એકદમ ન્યૂ આર્ટિકલ છે, એકદમ શોર્ટ પલ્લુ સાથે કોટન બેઝ ઉપર રેસા છે. અને કલર મેચિંગની વાત કરું ને તો મલ કોટનમાં ફર્સ્ટ ટાઈમ એટલો મસ્ત ઠંડો પર્પલ કલર શેડ આવ્યો છે અને રોઝ ગોલ્ડનો આખું કલર મેચિંગમાં બહુ યુનિક વેરાયટી લાગે છે બેનો. તમે જોઈ શકો છો સાડી એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટીને પહેરી હોય ને એવું બેસ્ટ કોમ્બિનેશન લાગે છે બેન. સાડીમાં તો કાંઈ ઘટે નહીં, એટલો સુપર હિટ તો છે. ડિઝાઇન એટલી ક્લાસી અને ફેન્સી વેરાયટીની છે, પણ બ્લાઉઝમાં તો એક નંબર બ્લાઉઝ રહેવાનું છે બેન. બ્લાઉઝ તો એકદમ યુનિક અને સરસ મજાનું રહેવાનું છે, કારણ કે આખો એક સરખો આર્ટિકલ છે ને એટલે આખી સાડીનો કલર સેમ હોય એટલે બ્લાઉઝ એ સેમ રહેવાનું છે. અને બ્લાઉઝમાં જેવા આપણે વચ્ચેના ફ્લાવર પ્રિન્ટના બુટ્ટા કોન્સેપ્ટ આવતો હતો ને એવું આખામાં છૂટી છૂટી ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત છૂટી છૂટી ડિઝાઇન છે. સાથે સાથે આપણે સ્લીવમાં એકદમ મસ્ત હેવી લુકની આવી છે. તમે જોઈ શકો છો સ્લીવ કેટલી મસ્ત લાગે છે, કારણ કે જેવો આપણે નીચેની બોર્ડર છે ને મેથી કલરની આરીવર્કનું પ્રિન્ટેડનું કામ એ તો આખું આવવાનું છે. એની નીચે પેનલ, એની નીચે આરીવર્ક ને સાથે એક બે બાજુ આપણે વિવિંગવાળી બોર્ડર આવે એ પણ આવવાનું છે. એટલે સ્લીવ એકદમ હેવી અને રીચ લુકની બનશે. અને બ્લાઉઝ તમે એકદમ બોટનેક અને એકદમ ફેન્સી બનાવો ને એટલે બ્લાઉઝ એટલું જોરદાર ને એકદમ યુનિક બને, પણ પીસમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર લુક આવશે. એટલે જે બેન એટલો મસ્ત મજાનો લાઇટ પર્પલ કલર મેચિંગ સાથે એટલો મસ્ત મજાનું કોટન બેઝમાં યુનિક વેરાયટીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો મારી બેનું ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. મલમલ કોટનમાં સુપર વેરાયટી છે અને સુપર ફેબ્રિક રહેવાનું છે બેન. અને કલર મેચિંગની વાત કરું ને તો આવી રીતના ડિફરન્ટ અને એકદમ જોરદાર કલર મેચિંગ રહેવાના છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો.
હવે આપણે એના બીજા બધા કલર જોશું. ખૂબ સરસ ઇંગ્લિશ કલર મેચિંગ રહેવાના છે અને સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં, તો સુપર લુક આવવાનો છે બેનો. એમાંય તે કલર મેચિંગ તો આપણે છે ને રેગ્યુલર બોલવીને એ જ બોલવાના છે, પણ કલર મેચિંગ એકદમ યુનિક અને એકદમ ફેન્સી વેરાયટીના રહેવાના છે. જેમ કે તમે આ જોઈ શકો છો, આ મેથી કલર છે, કેટલો મસ્ત આર્ટિકલ છે. મેથી કલરમાં પાછું રાણી કલર અને નેવી બ્લુ કલરનું એકદમ મસ્ત પ્રિન્ટેડ કામ આપેલું છે ને, એટલે બહુ લુક જોરદાર આવે છે બેનું. તમે જોઈ શકો છો, મેથી કલર તો તમે ઘણો જોયો છે, પણ આટલો ફેન્સી મેથી કલર ફર્સ્ટ ટાઈમ આવ્યો છે, કારણ કે એકદમ ન્યૂ ડિઝાઇન ને ફર્સ્ટ ટાઈમ એટલો ફેન્સી આર્ટિકલ આવ્યો છે બેન. એમાંય તમે જોઈ શકો છો કેટલો મસ્ત પિંક કલર રહેવાનો છે. પિંક કલરનું એકદમ મસ્ત કલર મેચિંગ ઠંડો રહેવાનો છે, પણ એમાં ગ્રીન કલર અને સાથે મસ્ત મજાનું મેથી કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. એટલે આવી રીતના બધા કલર મેચિંગ છે ને એકદમ ઇંગ્લિશ જ રહેવાના છે અને આર્ટિકલ એકદમ ન્યૂ રહેવાનું છે બેનું. એટલે જે બેનુંને જે કલર મેચિંગ ગમે ને મલ કોટનના, તો મારી બેનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરવાનું તો બિલકુલ ન ભૂલતા, કારણ કે ખૂબ સરસ ન્યૂ આર્ટિકલ છે અને પહેરો હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર લુક આવે. એમાં તમે જોઈ શકો છો એટલો મસ્ત લાઇટ સ્કાય કલર મેચિંગ રહેવાનો છે, એકદમ ઇંગ્લિશ કલર મેચિંગ હો બેનું. કલર મેચિંગ ડેલી બોલતા હોય તો બોલવા જોડે, પણ કલર મેચિંગ ઇંગ્લિશ હોય એટલે ઇંગ્લિશ કલર મેચિંગ તો લાગે ને જોરદાર. એમાં તમે જો કેટલો મસ્ત ઇંગ્લિશ કલર એટલે સ્કાય કલરમાં છે, જે એજ વાઇઝ બધાને સરસ લાગે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ અને જોરદાર લુક આવે મારી બેનું. અને આટલો મસ્ત ન્યૂ આર્ટિકલ આવ્યો ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લે. એમાં જો કેટલો મસ્ત લાઇટ ટમેટા કલર છે, એકદમ ઇંગ્લિશ અને એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવો છે. આ તમે ઓપન પલ્લુમાં પહેરી હોય કે ગુજરાતીમાં પહેરી હોય ને તો સુપર હિટ લુક આવે બેન. તો જે બહેનોને એટલા મસ્ત મસ્ત કલર લેવાના રહી ગયા હોય અને એટલી સુપર કલર મેચિંગ સાથે આવી હોય ને સાડી, તો મારી બેનો ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે મલ કોટનમાં એકદમ ન્યૂ આર્ટિકલ છે, એકદમ ફેન્સી વેરાયટીની ડિઝાઇન છે અને આરી વર્ક સાથે મિરર વર્કનું કામે સુપર હિટ અને જોરદાર છે. તમે જોઈ શકો છો કેટલો સુપર હિટ અને એકદમ ન્યૂ આર્ટિકલમાં એકદમ ફેન્સી વેરાયટી લાગે છે. સાથે મલ કોટનની કપડું હોય એટલે બાયુને તો પહેરવાની એટલી મજા આવી જાય અને લાગે જોરદાર હો બેનું. તો આમાંથી કોઈ પણ તમને કલર મેચિંગ ગમી હોય ને તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ન્યૂ આર્ટિકલમાં ન્યૂ કલર મેચિંગ પણ છે. અને અમારી હજી તમે શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લ્યો, કારણ કે આટલું નઈત નવું કલેક્શન લેવાનું રહી ન જાય, એના માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.